નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આઠમા પગાર પંચની રાહ જોઈ રહેલા તમામ કર્મચારીઓ અને પેન્શનરો માટે બહુ મોટા સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. પગાર અને પેન્શનમાં વધારાને સરકારે મંજૂરી જે છે તે આપી દીધી છે. બેઝિક પે અને મોંઘવારી ભથ્થાની અંદર વધારો થવા જઈ રહ્યો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે તમને હવે પગાર અને પેન્શનમાં વધારો કયા કયા ડિપાર્ટમેન્ટની અંદર થઈ ગયો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન મળી રહે અને આ મોંઘવારી ભથ્થા અને બેઝિક પેની અંદર જે વધારો થયો છે એનો બેનિફિટ તમને કેટલો મળવાપાત્ર રહેશે એની પણ માહિતી મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. આઠમા પગાર પંચની રાહ જોઈ રહેલા કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર જે છે તે આવી ગયા છે. પગાર અને પેન્શનમાં વધારાની સરકારે મંજૂરી આપી દીધી છે. બેઝિક પે અને મોંઘવારી ભથ્થાની અંદર વધારો થવા જઈ રહ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ એટલે કે આઠમા પગાર પંચની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે પબ્લિક સેક્ટર જનરલ ઇન્સ્યોરન્સ કંપનીઓ એટલે કે પીએસજીઆઈસીએસ અને નાબાર્ડ અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ ના કર્મચારીઓ તેમજ પેન્શનર્સ માટે પગાર અને પેન્શન વધારાની મંજૂરી આપી દીધી છે. મતલબ આઠમો પગાર પંચ આમના માટે લાગુ કરવા માટેની મંજૂરી જે છે તે આપી દીધી છે. જે કેન્દ્રીય કર્મચારીઓ છે, જેની અંદર જે છે ઇન્સ્યોરન્સ કંપનીની અંદર હોય, પબ્લિક સેક્ટરમાં હોય, ત્યારબાદ નાબાર્ડની અંદર હોય અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની અંદર હોય અને જે પેન્શનરો છે તમામ માટે જે છે તે આ વધારો જાહેર કરી દેવામાં આવે છે. નાણાં મંત્રાલયના આ નિર્ણયથી જે છે નાણાકીય ક્ષેત્રના કર્મચારીઓના મનોબળમાં વધારો થશે અને નિવૃત્ત લોકોની સામાજિક સુરક્ષા વધુ મજબૂત બનશે. કેન્દ્ર સરકાર દ્વારા પબ્લિક સેક્ટર જનરલ ઇન્સ્યોરન્સ કંપનીઓ કર્મચારીઓના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી ચૂક્યો છે, જે અંતર્ગત તેમના પગારમાં કરવામાં આવેલો ફેરફાર એક ઓગસ્ટ બે હજાર બાવીસથી અમલી ગણાશે. આ સુધારાના પરિણામે કંપનીમાં કુલ પગાર બિલમાં બાર પોઈન્ટ એકતાલીસ ટકાનો વધારો થશે, જેમાં ખાસ કરીને મૂળ પગાર એટલે કે બેઝિક પે જે છે તેની અંદર અને મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં ચૌદ ટકા સુધીનો વધારો સામેલ કરી દેવામાં આવ્યો છે. તો ચૌદ ટકા અંદર વધારો કરી દેવામાં આવશે. સરકારના આ કલ્યાણકારી પગલાથી આશરે તેતાલીસ હજાર બસો ને સુડતાલીસ કર્મચારીઓને સીધો આર્થિક ફાયદો થવા જઈ રહ્યો છે, જેનાથી તેમના મનોબળમાં વધારો થવાની સાથે નાણાકીય સ્થિતિ પણ મજબૂત થવા જઈ રહી છે. તો આ કેન્દ્રના કર્મચારીઓ માટે આઠમો પગાર પંચની અંદર મંજૂરી આપવા દેવામાં આવી છે. બેઝિક પે અને ભથ્થાની અંદર વધારો કરવાની જે છે જાહેરાત કરી દેવામાં આવી છે. પબ્લિક સેક્ટરની અંદર ઇન્સ્યોરન્સ કંપનીઝ હોય, આરબીઆઈ હોય, નાબાર્ડ હોય અને જે પેન્શનરો છે એમના માટે આ વધારો કરી દેવામાં આવે છે. તો મતલબ કે કેન્દ્રની અંદર થઈ ગયો છે તો ગુજરાતની અંદર પણ ટૂંક જ સમયમાં આઠમું પગાર પંચ જે છે તે લાગુ થઈ શકે છે, તેની ચોક્કસ સંભાવના જોવા મળી રહી છે. ત્યારબાદ અહીંયા વાત કરીએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નિવૃત્ત કર્મચારીઓ માટે.
પેન્શન અને ફેમિલી પેન્શનમાં નોંધપાત્ર સુધારો કરવામાં આવે છે, જે એક નવેમ્બર બે હજાર બાવીસથી અમલી બનશે. આ ફેરફાર હેઠળ જે છે તે બેઝિક પેન્શન અને મોંઘવારી રાહત પર દસ ટકાનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે, જેના કારણે નિવૃત્ત કર્મચારીના મૂળ પેન્શનમાં એક પોઈન્ટ તેતાલીસ ગણો વધારો જોવા મળશે. આ નિર્ણયથી કુલ ત્રીસ હજાર સાતસો ને ઓગણસિત્તેર લોકોને ફાયદો થવા જઈ રહ્યો છે. આ વધારા પાછળ સરકારના અંદાજે બે હજાર છસો ને છન્નું પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયાની કુલ નાણાકીય ખર્ચ થવા જઈ રહ્યો છે, જેમાં કર્મચારીને બાકી નીકળતા એરિયાઝની અંદર જે છે તે પેટે બે હજાર ચારસો ને પંચ્યાસી પોઈન્ટ જીરો બે કરોડ રૂપિયાની એક સાથે ચુકવણી જે છે તે કરી દેવામાં આવશે. આ બધી ચુકવણી જે છે તે કર્મચારીઓને કરી દેવામાં આવી છે. આનાથી જે છે તે ત્રીસ હજાર સાતસો ને ઓગણસિત્તેર ને જે છે આનો લાભ થવા જઈ રહ્યો છે. આ પ્રમાણે તમે જોઈ શકો છો, નાબાર્ડના માટે પણ આપેલું છે કે નાબાર્ડના કર્મચારીઓ અને પેન્શનરો માટે સરકારે ખુશીના સમાચાર આપતા પગારમાં વીસ ટકા સુધીનો મોટો વધારો મંજૂર કર્યો છે, જે એક નવેમ્બર બે હજાર બાવીસથી અમલી ગણાશે. આ નિર્ણય હેઠળ બેંકમાં ગ્રુપ એ, બી અને સી કેટેગરીના તમામ કર્મચારીઓનો પગાર અને ભથ્થામાં વધારો કરવામાં આવશે. આ ઉપરાંત જે છે પેન્શનર્સ માટે પણ મહત્વનો સુધારો કરતા જણાવ્યું છે કે જે કર્મચારીઓ એક નવેમ્બર બે હજાર સત્તર પહેલા નિવૃત્ત થયા હતા તેમના પેન્શનમાં ફેરફાર કરી હવે તેમને પૂર્વ આરબીઆઈ નાબાર્ડ નિવૃત્ત કર્મચારીની સમકક્ષ લાવવામાં આવ્યા છે. આ પગલાથી જે છે તે વર્તમાન કર્મચારીઓ સાથે હજારો નિવૃત્ત લોકોને પણ મોટો આર્થિક લાભ થવા જઈ રહ્યો છે. તો આ અંદર સરકારે જે છે તે નિવૃત્ત કર્મચારીઓ વિશે પણ વિચાર્યું છે અને જે અત્યારે કરંટ કર્મચારીઓ છે એમને પણ વીસ ટકાનો વધારો આપી દેવામાં આવે છે. આની અંદર બેઝિક પે અને મોંઘવારી ભથ્થાની અંદર જે છે તે વધારો થઈ જશે. આ મોટો નિર્ણય જે છે તે ગવર્મેન્ટ દ્વારા લેવામાં આવે છે. ત્યારબાદ આપણે ગુજરાતની વાત કરી લઈએ તો પેન્શનની અંદર ગુજરાતમાં શું થઈ શકે છે? તો ગુજરાતમાં આઠમા પગાર પંચ પહેલા ગુડ ન્યૂઝ, આરબીઆઈ, નાબાર્ડ અને વીમા કંપનીના કર્મચારીના પગાર પેન્શનમાં ઘરસમ વધારો મંજૂર કરી દેવામાં આવ્યો છે. આ જે છે સેન્ટ્રલ કર્મચારીઓ માટે છે, પરંતુ હજુ ગુજરાતની અંદર પણ આઠમો પગાર પંચ જે છે તે લાગુ થવા જઈ રહ્યું છે. આને ચોક્કસ આસાર આવી રહ્યા છે કે ટૂંક જ સમયમાં આઠમો પગાર પંચ જે છે તે લાગુ થઈ જશે, કેમ કે કેન્દ્રમાંથી આ બધી પ્રોસેસ ચાલુ કરી દેવામાં આવી છે અને જેમ જશે એમ સ્ટેટ વાઇઝ પણ બધી ઇન્ફોર્મેશન અને બધા જ પગાર પંચ જે છે તે લાગુ કરી દેવામાં આવશે. તો આ વિડીયોને શેર કરી દો, જેથી જે સરકારી નોકરી કરી રહ્યા છે અથવા જે પેન્શન મેળવી રહ્યા છે એમને થોડો રાહતનો અનુભવ થઈ જાય. Thank you, thank you so much for watching.